એટલે પોણી હજુ વળ્યું નથી ને પોણી આવે.
અલ્યા હીરાભાઈ, મેં વાત સાંભળી કે ભુવા બના હે, તો ભુવાનું શું કર્યું?
હા, ઓવે પોણી આવે છે.
આવે ને તો હું ભુવા નહીં આવે એટલે હું આવું હો.
એ હા,
અને તમારા છોકરા ગોડો થઈ ગયો તો?
ઓવે
હા રોડો.
એ હા. એટલે આ શું કરું? એટલે હા, ભુવન ફોન કરું. હાલો હા હટાવજો, હોત થવાય હે હો.
હાલો, હા બોલો કહું. હા હાટ આવશે અમે તો. હા
એ હા હા, હવે આનંદભાઈ અને એ બધાને હાથ પાઠની તૈયારી કરું. હળો.
કે તું તારું ગોડા ઉતરવાનું
અરે આંટા ભાઈ હાથ તો એ ફોન આવે ને એટલે. આંટા ભાઈ અમારા ઘરે ભોજી હે આવે રે અંતા, તમે આવજો હો.
હા, અલા પણ હું તો લાકડા ગોતતો તો.
એ પછી ગોજ્જો, પેલા અમારા ઘરે આવજો.
હા રોડો, હું આવું હો, ઘરે રહીને આવું હો.
એ હા એ હા, તમે છેલ્લો નાખી આવજો રે.
એ હારું, શીલો નાસી દાવ.
આનંદભાઈને બોલાવ, રોહિતભાઈને બોલાવજો. રોહિતભાઈ અમાર ઘરે ભુવાની આવે રે, તે તમે આવજો હો.
હા હા હા, એટલે આવી ગયા.
હવે આબા આવે રે.
હા હેડો તો હું આનંદભાઈ નો બોલાને આવું.
આનંદભાઈને તમે ફોન કરીને કીધું હે કે આવજો, પણ તમે તોય હાથ આવજો.
હા હારું હેડો તો હેડો લે, આનંદભાઈ બોલાતા આવું.
એ હા,
એ આનંદભાઈ, અલ્યા શું કરો છોકરા ખોડ લાકડાની ખડા ગળાય લે.
હા અલા પણ આ તો કહું ખાડા ગાળું હવે શું?
આ હેડો ખડો નહીં ગાળો, હેડો ઓલા નહીં ભુવાજી આયા ઈકન હેડો.
હારું હડો હડો.
હારું હેડો જલ્દી.
એટલે હેડો ઘરે જઈએ. એટલે છોકરા ભુવાજી આવે તમે શાંતિથી રમજો.
હારું
એ પાઠને કરો ને.
આ સુલો હળગતો નહીં.
આ કહું નહીં કરતા, કહું છે મને આ તમારે. એટલે આ રહ્યા કહું. એટલે છોકરા ત્યાં વેસીમાં કર્યા, મોઢું ધોતા જા હેટ, મોઢું ધોતા કરે, મોઢું ધોતા જા હેટ, જા મોઢું ધોતા જા, મોઢું ધોતા નહીં હોડ ના, જા મોઢું ધોઈ નાય.
આહા ના ના હો ના હો. હેડો લે, ભુવાજી આઈને બેઠા છે.
હેડો લે. હા હેડો.
હેડો, હવે પેલી પાઠની તૈયારી કરી દીધી છે, હવે આપણે બેહવાનું છે ખાલી.
અરે હીરુભાઈ, અલે આજે ભુવાની આયા શું?
હા ઓ આવતા હશે.
હારું અમે તો હોય બેહ
એ આ ખાટલા ઢાળો લો,
ખાટલો ને ઝાડો, અમે તો ભુવા બેસો લાવજો.
આવ સાચી હોય, અમે ભૂ હોય આ બના હે મારે
આવો
હારું તો બેહો.
હોય. આવ
જય માતાજી, જય માતાજી. હા
એ હા,
અલ્યા યુ ઘરે પહોંચી ગયો, તારે જવું પડશે મારે હવે.
હા,
આ ભુવાજી આવો આવો આવો,
આવો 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 આવો
આવો આવો.
બેહો બેહો બેહો
આવો. હીરુ હીરુભાઈ પોણે ભવાજી આવો, બેહો ઓય
હા
બેહો
બેહો ઓય ઓય. આ ઓય બેહો
બેહો.
દાદા.
ઠીક.
એ લો ભુવાજી પાણી. આવો રામ રામ.
હા, આવો
ઓય બે લે, ઓય બે લે.
પાણી આલો હીરુભાઈ, પાણી આલો.
આવો લો પાણી.
આવો પાણી.
આ પોણે આવો પોણે. આ બધા બધા
લો
બંધા
ફૂટ.
બે
અરે ઓય લેજે પોણે.
લાવ.
ઉભા રહો.
આ હીરુભાઈ, આ કોક છોકરાને શેઠો મેલ દો.
આ છોકરા શું થયું ભાઈ?
હા, એની તો લું છે તાર એના માટે તો બોલાયા.
છોકરા શી ખબર કોક વળગ્યું. લે રે ભાઈ રે આવો કોને પેલા મહેમાનો પાણી પીરા દે.
હમરે લે,
લે
હમરે લે.
આ તો શું, આ તો છોકરો બહુ ગોડો લાગે.
અરે બોલે.
એ ઓય શેઠો
અંદર કોક વળગ્યું એને કોક વળગ્યું હે.
આ ભુવા આયા ને ભુવો એટલે તાર બોલાયા તા.
લે હવે પી લે લે ખેંચી લે.
એ ઓય
નાખો વેણ.
એ આઈ.
વેણાલો બધા.
એટલે હું જોગણીનો ભૂવો બોલું લ્યા.
એ આઈ આઈ આઈ
હા હા
લે, આ જોગણીનો ભૂવો બોલું બોલ્યા હજુ કહું છું.
આઈ આઈ.
હા હા બોલો બા. હા બા.
તમારા તમારા છોકરાનું દુઃખ ના મટાડો તો મારું નામ જોગણી નહીં લ્યા.
નાખો વેણ, વેણ નાખો. ઓએ આઈ.
હા હા ખમા ખમા.
હા
હા, તો વેળ આવી જાય.
ઉભા
એટલે હું જોગણી બોલું લ્યા.
વેણ છે, વેણ
સે સે
છે છે
છે,
હે,
સે સે
છે છે.
હા, એટલે મટી ને.
માં, હવે મને ટાઈમ આલો, ચી દાડે મટી જશે.
હવે તમારે કાલ તો મટી જા તમારે.
તું નાશ.
આ
માં કાલ વેળા મટી જાય ને.
હા, મટી જા તો લ્યા.
હા, શું હે વેમ કે બતાવો?
એ બતાવો હશે તો
છે
સે સે માં.
છે.
વધાવો, વધાવો તો છે હો.
છે. એ કાલ સુધી મટી જતો તમારે.
હા હા, મટી જાતો તો.
હા હા ખમા માં ખમા.
હા, વિશ્વાસ રાખવા તમે બધા.
હા હા
હા, મારી માતા બોલે.
હા,
હા માં હા. પછી લાગે હરખું લાગે માથું ના વાસ. એ એમ ના લગાય લે.
અરે
અલ્યા ગોડો હે તો. હા ગોડો.
હા,
માતા ખબર પડતી નહીં.
હા હા ખમા માં ખમા. હા હેડો હવે ભૂલી રે. હા અલ્યા
એ છોકરા, લે છોકરા, લે રાધે, લે રાધે છોકરા, લે
એ આ છોકરી
આયો.
લે લે
અલ્યા પેલો બચાવજો, પેલો માર નાખ.
લે હુટી લે, તું હુટી લે. બે બે
અલ્યા આ તો હોમો થઈ જાય લે.
બે
અલે
તાર હોમાં થઈ જાય છે
લે લે
અલ્યા બચાવો ઓને,
નહીં. બે.
બે હોય
એટલે એ
ઓને બચાવો, બચાવો લ્યા,
રાધે હવે બસ. લે બેસજો હવે,
એ હમરે
બચાવો, બચાવો.
બેસજો બેસજો. લે હવે નહીં કોઈ કરે, બેસજો લે.
હારું એ
ઊભો થા, ઊભો થા, ઊભો થા ના કે હાથ નાખીશ.
બસ બસ બેસજા.
હારા હેડો માતાજી.
હવે બેસ, બેસ.
અરે બીજા કોઈ દુઃખ બોલો લ્યા.
ના
ના કોઈ
ના ના નહીં ના,
ના, આ આ ઓને હતું.
નહીં તો ખાલી અમારે છે.
કોણે જતું બસ. ના સારું થયું.
એને કાલ હજુ મટી જાય.
હા હા હેડો હવે.
એ હા બંધ કર જુગા.
એ હવે શું કોઈ પૈસા?
એટલે આ ભુવાજીને ઉઠમણી કરવી પડે, ખાલા ના મેલા.
હા એ તો ભુવોજી વાત હે કો.
હોય છે ભાઈ.
હા ઓય ઓય.
હા, ભાઈ, આ બધું થાય પણ દસ હજાર રૂપિયા થાય પેલા.
હા. હા, દસ હજાર તો બાપડા જોડે ના હોય, ગરીબ કહેવાય, એટલે દસ હજાર તો ના લેવાય, હજાર રૂપિયા હાલશે.
ના, દસ હજાર જુઓ ભાઈ.
હા, હેડો તો હું પૂછું.
હા, પૂછો તો દસ હજાર રૂપિયા થાય એટલે.
અલે હીરુભાઈ, આજે કોમ હે?
હા,
એ હું
બોલે દસ હજાર માં આપે માગે, કેટલા તમારા જોડે?
ઓછા નહીં કરે
ના, ઓછા કરે ના પાડે.
તમારા કાન હાલ તો કેટલા?
મારા જોડે તો કેટલા કોને સાત હજાર હે.
મારા કાન તો નહીં બહુ.
એ લાવો ને ત્રણ હજાર, દસ હજાર હાલ લાવજો. હેડો. લો ભુવાજી, તમારા પૈસા પહેરાવણી પણ કાલ મટી જવું પડે હો, કાલ બીજા હાલ છે અમે.
લાવો. હા હા
હારું હારું, હેડો હવે.
તારે એમ કહેવાનું કે હવે ખાવાની મજા થઈ જાય પછી
લાવો ઢમણું હો.
હા હા
હા, એટલે તમારે ખમા મજા થાય જો તમે હવે.
હા, માં ખમા મજા જોવે.
હા બા, હા
હા,
હા.
એટલે હું તો હું તો ભૂવો બોલું લે.
એ એ હા હા, એ એ
હા.
હા, આવજો.
ના ના.
હા, હેડો હેડો, મેલવા ઉલા હેડો.
હા હા
એ
હા, હેડો.
હા, હવે હું જઉં તમે તો.
એ આ
હારું હારું, ગાડી હે ને ભાઈ?
હવે ગાડી લઈ લીધા. એટલે આ તો પૈસા બુઆ બધા, આ તો બે મણ દાડો પડી જાય તો. હા,
અરે આ છોકરા મટી નહીં કોઈ થાય છે છોકરા?
હા હા, નહીં સારું, નહીં આખો સારું.
કોઈ થાતો જ કહેજો હો. હારું તો હું ફોન ફોન કરીને બોલાવું.
એ બાપા, છોકરા જો.
હેલો,
હા,
મટી ગયું?
અલે
ફોન કરું. હેલો રોહિતભાઈ.
હાલો.
હા,
હા, ભુવા બનાતા એટલે હું નાના ભાઈ ભાઈ જોડાયેલા, અમે બે આવો હો.
એ હારું, હટાવજો ને આનંદ ને બે.
હા, હારું, આવો રે.
એ હા, તું
હેડો લે આનંદ ભાઈ, આપણે ઓલો નહીં ભુવા બના, આપણે પ્યાલ થયો તારો.
હારું હેડો.
હારું હેડો હેડો. આ તો મટી ગયું, ઓલા છોકરાને પૂછત નહીં પડે લે.
હારું હારું.
દડો પકડી બાડે બાડા હાલની પહેરાણું ઓલો બાડો.
એ
અલે હેડો હેડો.
હેડો હેડો.
અલે હીરુભાઈ,
હા,
હા,
આવો આવો.
આવો. રોમ રોમ રોમ, આવો આવો.
આવો. અલા પેલા તમારા છોકરાને મટી ગયું
હા,
ઓ ના નહીં મટ્યું.
તો ભુવા ફેરથી બોલાવો.
એટલે હું તો મજાક કરું. હા, મટી ગયું છે.
અલ્યા શું મજાક કરો ફૂડું?
હારું. શું તમે શું?
હા,
એટલે બે હો થાપડાવે હે
અલા પણ હું તો મજાક કરતો તો.
તો અમારે મજા કરતા નહીં આવડતી હોય.
હારું પણ હવે.
એ અલ્યા અલ્યા અલ્યા, કંટા
હારું
અલ્યા
કથાડા શું લડો યાર?
એટલે તો કઈ થાપડા નહીં.
લે અલ્યા, પણ તમે મજા કરી એ મજાક કરે હે.
અલ્યા, હારું હેડો હવે જવા દો.
હારો હવે ભુવા આવે.
વાત ને રફા દફા કરો હોયથી.
હા, એ તો મસ્તી મસ્તી.
હારું.
હા હા,
એ હા,
અલ્યા ખાલી ખાલી હું તો નાટક કરતો હતો લે, આ તો ખાસું ના પૈસા આવી ગયા. આ તો મજા આવી ગયા, પાહો જવું પડશે તારે. હેડો, મજા મજા.
આવો ભાઈ, આવો
આવો ભુવાજી, આવો આવો
આવો આવો.
આવો.
આવો. અલે અલ્યા, વન તો એવું ને એવું થઈ રહ્યું લે.
એટલે ઓયા
અલ્યા તારી, અલ્યા ચમ ભુવાજી આવું થયું?
પછી શું થયું બોલા, શું થયું?
મારે
એટલે મટી જાય, એટલે મટી જાય, એટલે મટી જાય.
એ અલ્યા અલ્યા, તો ભુવાજી નકલી લાગે.
અરે ગોર્ડન ગોર્ડન નાઈ
ખોટા ખોટા ભુવાજી. મારો.
એટલે મારો મોટા ભુવાજી હે.
મારો મારો.
હાલો.
અરે હવે ખોટી ભૂવા પડી નહીં કરું લે તારે.
કદી નહીં કરો.
કદી નહીં કરો.
ના ના.
કદી નહીં કરો ને.
તો દસ હજાર લાવો અમારા પૈસા.
એ તો
અમારા હરામ ના લઈ ગયા તમે પૈસા.
એ કાલ આલ દઉં તો.
ના હાલ તો.
ના ના, હાલો.
હાલો હાલો હાલો, તાર કરો તમે પૈસા.
લાવો.
હા.
હાલો.
લાવો.
કદી હવે ભો પડી ના કરતા.
એ લાય લે, અડધા મારા હતા અંદર.
નહીં કરવાનું.
હવે તોડો હે, તોડો.
કશું તમારે ના દાવ હતી.
અલા, પાંચ હજાર મારા ચેવો આવ્યો હે?
લે લાય પૈસા.
હા ગોપાલ.
એ ગોપાલ ભાઈ, પૈસા કીધા હેડ અમારા અમારા
અરે કશું ના મળે આ તો.
એ સાનો ના મારો, અંદર પાંચ હજાર મારા હે.
શેના ના મળે? અમારા હે પૈસા લે.
લો એ રૂપિયા તમારા ત્રણ હજાર મારા
હાલ.
અડધા તો મને આલો.
હતા.
લે, શું કરવા લે?
લે બસો રૂપિયા.
હા, લાવ બોલે ચાલો.
આ હજાર રૂપિયા.